નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા, મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજે વળી ઘણા દિવસ પછી તમને મળી રહી છું, કારણ કે ટાઈમ જ હતો નહીં વીડિયો શૂટ કરવાનો. કંઈક ને ક્યાંક બહાર જવાનું થતું હતું, બેસણામાં ને લાકડામાં, બીજે ક્યાંય ફરવા નહીં. આ સવારની સાફ સફાઈનું કામ ચાલુ છે ફ્રીજની. આ બાજુ નિધિ પોતા મારે છે ને હું આ બાજુ ફ્રીજ સાફ કરું છું. સવારના જે કામ ઠંડા પોરના પતી જાય ને તો મજા આવે. પછી તો દિવસે એટલી ગરમી થાય ને કે કંઈ કામ કરવાનું જ મન ના થાય, જાણે પંખા નીચે જ બેસી રહીએ. મને એકલીને જ થાય છે કે તમને બધાને એવું થાય છે? કમેન્ટમાં જણાવજો. આ બાજુ કપડાં નાખ્યા હતા મશીનમાં, તે ધોવાઈ ગયા ને સૂકવી રહી છું. મિત્રો, તમને જો મારો વીડિયો સારો લાગતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, નવા હોય તો મારી ચેનલ પર. પવન તો એટલો લાગે ને કપડાં જાણે હમણાં જ ઉડી જશે. કામકાજ ઘરનું બધું પતી ગયું અને ફ્રી ફ્રેશ થઈ, માથું બાથું ધોઈ, નાહી ધોઈને હવે લખવા બેઠા છીએ રામ નામ. આ ભવનું તો નહીં પણ આવતા ભવનું ભાથું બાંધવું પડશે ને. આમે મને નવરું બેસી રહેવું જરાય ના ગમે, કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવા જોઈએ જ.
કોક પ્રસાદી આપવા આવ્યું હતું એટલે લેવા ગઈ. વળી પાછા કામે લાગી ગયા જે હતું એ. જય શ્રી રામ. મિત્રો, બન્યા રહેજો વ્લોગ પર, આગળ તમને કંઈક બતાવવાની છું, સ્કીપ ના કરતા. જો એ કાબર આવી હતી ને, કાબરને પકડવા માટે આ બિલ્લી માસી આવ્યા હતા. બિલાડીને પકડવા કૂતરા આવે, જીવ જીવન પાછળ પડે, એકબીજાનો ખોરાક હોય માનો ને. આ તો જરાય બીતી નહોતી, માથે હાથ ફેરવીએ તોય
લે.
કેવી સંતાય છે જુઓ. અને આ બાજુ એનર્જી એનર્જી ડ્રિંક બનાવું છું. ગરમી બહુ થતી હતી એટલે શિયાળામાં જે આમળા કેન્ડી બનાવી હતી ને, કાં એનું ચાસણી ખાંડવાળું પાણી બચેલું હતું તે ફ્રીજમાં મૂકી દીધું હતું. હવે શરબત બનાવીને પીવાય ઉનાળાનું. લૂ લાગતી હોય, ગરમી થતી હોય તો ઠંડક મળે. હું તો આમ પીવું છું, તમે શું કરો છો એનું પાણીનું, વધેલા પાણીનું? ચાલો આવી જાઓ પીવા આમળાનું શરબત. નવ વાગી રહ્યા છે.
આ બીજા દિવસની સવાર હતી. સવારમાં કાંઈ વિડીયો થયો નહોતો, કામકાજ પતી ગઈ. બહાર બેઠી હતી તો આ બિલાડી આવીને મારી જોડે બેઠી અને ઉપર જઈ ચકલાને જોઈને પકડવા માટે. ચકલાનું રક્ષણ તો કરવું પડે ને. કેવા સરસ મજાના ફૂલ ખીલ્યા છે નહીં?
લે
જો આમ જઉં તો આ બાજુ આવે બિલાડી ને એ બાજુ જઉં તો આ બાજુ આવે.
લે
હું અને બિલાડી રમત રમતા હતા.
લે.
જુઓ,
હમ શું ખાવું હોય તને બોલ. હમ હા લે. હમ. લે લે.
જતી રહી. જુઓ, પાછી આવી ગઈ. પંખીની પાછળ પડી હતી તો કીધું લાવને રોટલીનું બટકું આપું તો ખાય, તો પંખીને ભૂલી જાય.
અલે લે ને હવે લે
એક નહીં બબ્બે આવી ગઈ.
લે લે.
જુઓ,
જો તો ફૂંફાડા મારે રી વળી. લે અહીંયા અહીંયા.
બીજી ખાવા નથી દેતી.
પોતને ખાવું નથી ને વળી ખાવાય નથી દેવું.
આજનો.